હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી Gujaraticooking ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું અડદની દાળ. જો ગુજરાતી ગામડાની એકદમ ટેસ્ટી અને ફેમસ દાળ છે અડદની દાળ, અને ચોખાના રોટલા કાં તો બાજરાના રોટલા સાથે પણ મસ્ત લાગે, નાગલીના રોટલા સાથે પણ મસ્ત લાગે. તો અહીંયા દાળને મેં સારી રીતના ધોઈને અહીંયા મૂકી દીધી છે બાફવા માટે. તો અહીંયા દાળ આપણી બફાઈ ગઈ છે, કેટલી સરસ બફાઈ ગઈ છે. એને સારી રીતના મિક્સ કરવાનું. પછી એમાં ફક્ત નાખવાનું હળદ અને મીઠું, બે વસ્તુ નાખીને બરાબર ચારવી કાઢવું. અને પછી આપણે અહીંયા ગરમ કરીશું તેલ. તેલ ગરમ કરીને એમાં નાખીશું આપણે લીલો મસાલો, જે મરચું, લસણ અને આદું જે વાટેલું હોય, આપણી ઘરમાં હોય જ છે, અને તાજું તાજું વાટીને લાગશે તો હજુ સરસ ટેસ્ટ આવશે. તો આપણે લીલો મસાલો એમાં વધારે નાખવાનો, કેમ કે આપણે મરચાંની ભૂકી એડ નથી કરવાની છે એટલે. પછી જે હળદર અને મીઠું નાખી દાળ જે મિક્સ કરેલી એનો વઘાર કરી દેવો અને સારી રીતના ચારવીને એને બરાબર ઉકાળીને લીલો ધાણાથી નાખી દેવાનો. લીલો ધાણો નાખીને બરાબર ચારવીને ગરમ ગરમ આ દાળ ખાશો ને રોટલા સાથે, એટલી મસ્ત ટેસ્ટી લાગશે ને. કોને કોને ભાવે કોમેન્ટ કરીને જરૂર બનાવ બતાવજો, અને તમે કેવી રીતના બનાવે છે અડદની દાળ એ પણ કોમેન્ટ કરજો.